સદગુરુ જયદેવ બાપા હું કેમ કહું છું, જેને આખી દુનિયામાં ડંકો વગાડ્યો છે, કે જેની એક વાત કોઈ હજી સુધી કોઈ ફિલોસોફરે નથી કાપી શક્યું કે કોઈ ધર્મગુરુ નથી કાપી શક્યું. અને મારો બાપ ખુલ્લું જ બોલ્યો છે આ સમાજને જગાડવા માટે. આ ચાદર શેની લીધી છે? ભાઈ શ્રી ગૌતમભાઈને ચાદર વિધિ કરી છે ને જ્ઞાનની, જ્ઞાનને જગાડવા માટેની. અને ગૌતમભાઈને તો ચાદર મળી ગયેલી છે. જ્યારે એની વાણી મારા હાથમાં આવી ને, ગૌતમભાઈને મેં કીધું કે આનો અનુભવ છે તમને, જ્યાં તમે બનાવ્યું એનો આ દેશ તમે જોયેલ છે કે ખાલી કલ્પનાથી બનાવી છે આ વાણી? પછી મેં એની પરીક્ષા કરી, એક એક શબ્દનો અનુભવ લીધો, અનુભવ પ્રમાણે એ કમ્પ્લીટ છે. જયદેવ બાપાના સાનિધ્યમાં આવ્યા પછી એને ઉગાવો થયો અંદરથી. આ અંદરથી ઉગે એને કોઈ ના ફૂગે. રોજ અને હુજ બે અંદરથી આવે, બહારથી કાંઈ આવતું નથી. પણ આવો સદગુરુ મળવો જોઈએ, ધર્મગુરુ નહીં હો. આ વિશ્વની અંદર બે ધારા ચાલે છે, સદગુરુ અને ધર્મગુરુ. સદગુરુ આપણી અંદર પડેલી ઉર્જાને જગાડે છે. આ કાયામાં બોલે એ હું કોણ છું, આ કાયામાં આવ્યો ક્યાંથી ને કાયા પડી જશે પછી જશે ક્યાં? આ કાયામાં બોલે એ હિન્દુ છે કે તુરક છે, દલિત છે કે દરબાર છે, વાણીઓ છે કે મોચી છે? આનો જવાબ આપો. એટલે સંતો કે છે આ કાયામાં બોલે એને પરખી લેજો. અને આપણે આટલા બધા ભેગા થયા છીએ, પેલા તો સંતોનો કહેવાનો ભાવ એ છે કે મનુષ્ય બનો. જે ધર્મ મનુષ્ય ના બનાવે એને ધર્મ ના કહેવાય. તો મનુષ્ય કેને કહેવાય? મનુષ્ય જન્મતા નથી, મનુષ્ય તો બનવું પડે વાલા. અને મનુષ્ય કોણ બનાવે? સદગુરુ બનાવે, ધર્મગુરુ નહીં. ધર્મગુરુ કદાચ કાન ફૂંકે ને કંઠી બાંધે અને મંત્ર આપે. મહારાજ ગૌતમભાઈને ગુરુ મહારાજ સુખી રાખે, એના હૃદયમાં જ્ઞાનના અજવાળા ગુરુ મહારાજ પાર પાડે અને એવી જ્યોત જગાવે કે આમ ચારેકોર ફેલાય એનું અજવાળું.